જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ આપણી સોનેરી લીલુડી ધરતી ઉપર. તો કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. તો આપણે આવી ગયા અને આ ગોવાર ભાઈઓ આવ્યા, એ કે કાકા કાંઈક ચરિયાણ ગયો ને ચણ નાખો ને બકરાઓને, કે ખાવા કાંઈ છે નહીં. એટલે મેં કીધું હજી તો દસક દી પછી મરચીનું ખાલી થાહે પછી આવો. તો આ બે ભાઈ આવી ગયા છે બકરા ચરવા. જો ટંકોરી બંકોરી બાંધી એને જમાવટ. એના બાપા વાહે આઈલાવે છે. જો આઈલાવે, કેવા મસ્તીના લાઈન આઈલા જાય છે. જો જો જો, ઓ એ હો. હે ભાઈ, આ હવે જો ગોવારીએ વીઆઈપી થઈ ગયા, મોટરસાયકલ લઈને તો ચારવા આવે. જો બાપા ભલે બિચારા પગ ઢળીને આઈલા જાય. કા ભાઈ? એ રામ રામ ભાઈ, સારું છે ને?
રામ રામ ભાઈ, હારું હારું.
એ રામ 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 રામ. શું હાલે છે?
કેમ છે?
અરે મજા મજા. શિરામણ પાણી કર્યા?
શું કરે ડાયરો બધોય?
મજા મજા કરે છે. એમાં રોટલા લીધા કે નથી લીધા?
હો બસ. આજ તો કારુભાઈ ની લાડવા ખાવા જવાનું.
હા, બપોરે લાડવા ખાવા જવાના છે.
હા,
તો વાહ ભાઈ વાહ, આ ગલ્લાભાઈ ભેગા ને ભેગા. એલા તો મોટો બધો થઈ ગયો. હજી હમણાં તો એક દી બાંધીને જતા હતા. જો આ બે ત્રણ માતાજી પાછળ આયલા જાય છે અને ઓલા બકરા બધાય થોડા ધોડ ભૂખા થયા હોય ને બિચારા, એટલે આગળ આયલા જાય છે.
કેટલીક વાર છે ભાઈ મરશે?
ભાઈ મરચીને હજી દહક દીની કાઢશે, પછી તા તો જે ઓલું થઈ જાય ધાણાવાળું નકરું, પછી ચારસો આપણે એક દી એ ચા બનાવશું આપણે એક દી ઘેટાના દૂધનો. હો ભાઈ, આપણે ચા બનાવશું. એ ભાઈ એ હાલો માતાજી. જો માતાજી કેવા મસ્તીના આયલા જાય નિરાયતે. આયલા જાઓ બાપા, આયલા જાઓ, ચરિયાઓ જાઓ. હાલો આપણે આગળ મળશું. આપણે આવી ગયા આપણા માતાજી પાસે. તો માતાજીને નીચે કચરો તો એ બધો નાખ્યો, કીધું કચરો સાફ થઈ જાય અને એને બેહવાની મજા આવે, પોચું પોચું લાગે ને, એટલે નીચે કચરો નાખી દીધો. પાલો પલળી ગયો હતો ને એવડો એ, એટલે આખો દે ગાદલાની ઘડે બેઠા રહીએ મસ્તીના. કા માતાજી? જો માતાજી નીચે ઓલું નાખ્યું હતું, ઝીણું ઝીણું હતું એ ખાય છે ને ધરાઈ ગયા. હવે કાંઈ અત્યારે નાખવું નથી, બપોરે નાખશું ત્યાં સુધી ઠાકા ઠૈયા કરે ને ચાટે બધી. આ પાલો તો ખાય નહીં, પણ સારો નાખવો પડે. આવો બધો કચરો નાખી દીધો હોય નીચે. માતાજીને પાણી બાણી પાઈ દીધા. હવે તો પાણી ઓછા પીએ, કારણ કે આપણે અંદર ઓલી બનાવી નાખી ને એટલે. કા સુરભી? આ અમારા સુરભી સુરભીબેન છે. આ કૃષ્ણા ગૌશાળામાં લીધા એટલે આનું નામ કૃષ્ણાબેન રાખ્યું છે. અને આ અમારા સુરભીબેન છે. હાલો આપણે આગળ મળશું.
તો અત્યારે આપણે ધારેશ્વર મહાદેવ મંદિર કોલીથડ આવી ગયા છીએ. આજ શિવરાત્રિ છે એટલે ગામો ગામ ભાંગ બનતી હોય, તો અત્યારે બાપુ ભાંગ બનાવે છે. તમારે કોઈને પીવી હોય તો આવી જાઓ કોલીથડ. એક નંબર બાપુએ ભાંગ બનાવી છે. વાહ ભાઈ વાહ, મજા જ આવ્યા રાખે હો.
હે રામ રામ ભાઈ, ચરીને વહી આવ્યા?
ધરાઈ રહ્યા ને? તડકો લાગતો લાગે છે તને.
મરસી ઘેરવી હતી ને.
હા, કેવું ખડ હતું?
નહોતો.
હા, નહોતું તો ધરાઈ રહ્યા.
હવે પાંડા ખાય ને.
હા, પીપીને પાંદડા ખાય. ઓલો મોટરસાઇકલ વાળો ભાઈ ક્યાં ગયો? હેડી એ આ ભાઈ જાય અમારું ગોલું.
અહીંયા અહીંયા ગામ મારે.
હા, ઓલો ક્યાં ગયો જીનકો? હા, તમે બાપ દીકરો બે. હા, સારું લ્યો, ગામમાં જાવ છો. હમ. ચા બનાવ્યો તો?
આજ તો નતો વારો.
નો વારો આવ્યો?
નહીં.
ભાઈ ગલ્લુ ક્યાં ગયો આપણે? હેડી જો, આ ગલાને તડકો લાગી ગયો બિચારાને. જો એ ક્યાંક પાણીમાં પડ્યું છે. હાલો માતાજીઓ, નીણ મેંડો ખાવા, પાણી પી લીધું. જો આ માતાજી ઊભા જ ન થયા, કારણ કે ધરાઈને બેસી ગયા છે. એ નાખી દીધી હતી. મીંડા તડકા પડવા, બધું મીંડું સાફ થવા, કારણ કે હવે આ શિવરાત પછી તો બધું ઘઉં ને ચણા ને બધું પાકી જાય, એટલે બધી એક હારે મોસમ પડી છે ને માણસો જડતા નથી. કાલે આપણે ધાણા કાઢવાના છે. હાલો, આજનો અહીંયા બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન. ત્યાં સુધી રજા આપશો.